બાડો બેરો કે પ્રભુ બોબડો વાલા જય આંગણ પુત્ર ન હો. જીવન કેરી પ્રભુ જોતમાં આજે આવું ભવ કરે અંધારું હો. જીવન કેરીએ વાલા જોતમાં આજે આવું ભવ કરે અંધારું હો. સતી મિલન દે કહે રે સ્વામી અમે પુત્ર રે વિના હે હો. એ મનડા જમારા એ મુજાય મનડા મનડા નાથ જમારા એ મુજાય રંગીલા રણછોડ જઈને જઈ વીરવો હેજી ઓ એ દયાળુ દ્વારિકાનો ઓલો નાથ દયાળુ છે.
કર્યું છે ભાઈ. હા મેલો. એ લીલા લીલા ને જાવાળા કોણ આંગણીએ આવે છે? એ લીલા લીલા ને જાવાળા કોણ આંગણીએ આવે છે? એ મારો જેના ઘરનો ઈ પીર આંગણીએ આવે છે. એ મારો અનિલ ભગત નો પીર આંગણીએ આવે છે. થોડીક વાર રોકાઈ જાઓ રામા પીર, વિનવું સગુણા નાવી. વાર રોકાઈ.
અરે જૂઠા જગમાં પીરજી રે મારું કોઈ નથી. એ જૂઠા કોઈ નથી. અરે રાખી હૈયામાં તારી મેં તો આમ અનિલ નો ભરોસો તુજ રામા પીર. એ લીલા લીલા ને જાવાળા કોણ આંગણીએ આવે છે? લીલા જાવાળા કોણ આંગણીએ આવે છે? સગુણા નાવી આંગણીએ આવે છે.
પૂજારી રે વળી પૂજારી, રણછોડરાયનો પૂજારી, પૂજા વળતો પૂજારી. લાવા નાનો નાનો કચરો બધો ઉડી ગયો છે ને મોટો મોટો કચરો રહી ગયો છે. તો સાલ કચરા તારે જવું છે કે નહીં? આ કળિયુગની અંદર કચરો પણ બોલવા લાગ્યો છે. લાય તેને વાળી છોડીને સમુદ્રમાં ફેંકું. પૂજારી રે વળી પૂજારી. લાય કચરો બધો ઉડી ગયો ને હવે હું બેસી જાઉં પૂજામાં.
આ સમય દ્વારકાનો દેવા દેખાય છે. તો સાલ કોઈ પૂજારી મહારાજ હોય તો જઈ તપાસ કરો. અરે પૂજારી મહારાજ, એ બાપુ, એ બાપુ, એ બાપુ, એ બાપુ, ઊભા તો થાવ બાપુ, લાડવા લાવ્યો બાપુ.
લાડવા હોય તો તરત બાપુ ઊભા થાય. બોલો,
ભગવાન ભગવાન માટે થાળ લાવ્યો છું.
બોલો ભગત.
હા, પણ પેલા ભગવાનને જમાડી દઉં, ભગવાનને પેલા જમાડી દઉં. એ ન જમે તો તમે જમી લેજો. બાપુ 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 બાપુ. આવી પ્રેમની હેજી થાળી મારા ભાવ કેરી થાળે, અને તમે પ્રેમે એ જ મોને નંદલાલ રે મારી, આવી પ્રેમની થાળે. આવા સવાસે એ જ ઘીના પ્રભુ વાલા લાડુ રે બનાવ્યા, અને તમે પ્રેમે એ જમાડું કાળા કાન રે મારી, આવી પ્રેમની થાળે મારા આવા ભાવ કેરી થાળે. તમને પ્રેમે જમાડું કાળા કાન, વાલા કેમ જમતા નથી? એ વાલા પ્રેમે આરોગો નંદલાલ, પ્રભુ કેમ જમતા નથી? આ પ્રભુ આપને જમે તો સાલે છૂટા લાડુ અને જારી કેરા ઘા મારો.
આ જ વાંધો હતો, આ આ જ નડે.
હે બાપુ,
ભગત, આ આ શું કર્યું ભગત?
અરે બાપુ, ભગવાનને કાલાવાલા કરું છું, કેમ મારો થાળ જમતા નથી?
ભગત, આપણે પેલા જ ના પડી કે આ ન જમે.
હાસા ભગવાન નથી
હા સબ છે.
તો મને હાસા ભગવાનના દર્શન કરાવો.
આઈન પર એવો સર્કિટ સોંટી જાય.
કાળિયા ઠાકર.
ઠાકર ને એમ થોડા દેખાય.
હા, તો
હું લેવા જવું ના કઈ કામ તો હશે ને?
હે, અરે ભગવાનને થાળ જમાડું છું, મારો થાળ જમતા નથી.
થાળ જમાડવા ના જવું કઈ હશે બીજું?
હા બાપુ, બીજું કાંઈ નથી બાપુ.
તમારા મોઢા ઉપરથી કંઈક મને લાગે એક દુઃખ તમારું બહુ મોટું છે.
અરે બાપુ, મને ભગવાનના દર્શન કરાવો.
એમ દર્શન ન થાય.
તો
સીધા રસ્તે હાલો તો દર્શન થાય, આડા રસ્તે દર્શન ન થાય.
હા, પણ તમે કયો એમ બોલો.
તમારે જાવું હું લેવા એ તો કહો.
અરે બાપુ, મને ભોળાનાથે સપનામાં કીધું કે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. કીધું છે સવા શેર ઘીના લાડુ લેતા જાજો, જળજમનાની જારી, માટે પ્રભુ પાસે જવાનું છે, માટે મને ભગવાનના દર્શન કરાવો.
તો તારા દુખડા ભાંગે ને આ બધે બેઠા એના હું ગોઠણ ભાંગે? હે તો
અરે એવું હું ક્યાં કહું છું બાપુ, એવું હું ક્યાં કહું છું, એનાય દુઃખ ભાંગે.
તો તો વાંધો નહીં, તો જવું જ છે.
દર્શન કરાવો બાપુ.
શેર માટે ખોટ છે એવું કંઈક છે લાગે એવું મને મોઢા ઉપરથી.
હા બાપુ,
અંતર્યામી રહો ને
હા.
એ શેર માટે આટલું ના ન જવાય ભાઈ.
તો
સરપંચને કહી દઉં,
અરે બાપુ, એ માટે નહીં.
ટ્રેક્ટર લઈને સવારે આવી જવાનું, આખા નાખા ભેજ દેવું જેટલા જોઈએ એટલા.
અરે બાપુ, મારે ભગવાનના દર્શન કરવા છે, આવું છે બાપુ.
તો જવું જ છે. તો હાલો ભાઈ આવો, બીજું હું હું બોલે એમ બોલતા જજો.
હા બાપુ.
જય રણછોડરાય, જય રણછોડરાય.
જય રણછોડરાય, જય રણછોડરાય, જય રણછોડરાય.
દેખાય એમ તો કાંઈ
શું દેખાય બાપુ?
દેખાય
દરિયો,
દરિયા બીજું કઈ દેખાય?
ભમરી,
ભમરીમાં ભગવાન છે.
એમ તો એમાં ધુબકો મારી જાઓ, એમાં ધુબકો મારી જાઓ એમ.
હે જીવ હાલશે? હાલશે કે જીવ હાલશે?
હે, જીવ તો હાલે ને બાપુ એમ.
જીવ આ તો મારો ઠેકડો પૂછડો પકડી લેજો હનુમાન.